મિત્રો, સમાજની કોઈ સ્કીમ હશે ને કે ભાઈ તમે જ્યારે કોઈ મકાનના હપ્તા નથી ભરી શકતા, તમારા હપ્તાઓ બાઉન્સ થાય છે, તો એ સમાજને કહેશો એટલે એ સમાજ તમને હપ્તા ભરી દેશે. આવી સ્કીમ હશે જ તે? નહીં, આવી કોઈ સ્કીમ નથી. અચ્છા, ઓકે, તો આવી સ્કીમ તો હશે જ કે ભાઈ તમારા હોસ્પિટલમાં કોઈ વ્યક્તિ બીમાર હોય, હોસ્પિટલનું કોઈ બિલ ભરવાનું હોય, હોસ્પિટલમાં તમારા ઘર પરિવારના સભ્ય કોઈ એડમિટ હોય તો એનું બિલ છે એ તમને સમાજ ભરી દેશે. હા, આવી સ્કીમ તો હશે જ. નહીં, આવી કોઈ સ્કીમ નથી. અચ્છા, યસ, તો આવી સ્કીમ તો સો ટકા હશે જ તે કે ભાઈ કોઈને ઘર લેવું હોય પોતાનું અથવા તો કોઈને ફ્લેટ લેવું હોય તો સમાજને તમે કહેશો, સમાજના કોઈ વ્યક્તિને કહેશો તો એ વ્યક્તિ તમને લઈ દેશે અથવા તો સમાજ તમને લઈ દેશે. નહીં, આવી કોઈ સ્કીમ નથી. આવી કોઈ સમાજની સ્કીમ જ નથી. નહીં. જી હા મિત્રો, તમે સમાજની શા માટે તો આટલી બધી ચિંતા કરો છો કે સમાજ શું કહે છે, સમાજ કેમ આવું કહે છે, સમાજ આવું કહે છે, સમાજ પેલું કહે છે, અમે આવું કરશું તો, અમે આ ધંધો કરશું તો સમાજ શું વિચારશે? જી હા દોસ્તો, જો તમને એવું લાગે છે કે યસ, આ બિઝનેસ મારા માટે પરફેક્ટ છે, હું આ કામ કરી શકું છું, ભલે કામ નાનું હોય મોટું હોય, તો એ બિંદાસ કરો. સમાજને તમારી સાથે કંઈ લેવા દેવા નથી. તમે જે કંઈ પણ કાર્ય કરી શકો છો તમારા જીવનના ગ્રોથ માટે, તમારા પરિવારના ગ્રોથ માટે, એ તમે બિંદાસ કરી શકો છો. સમાજની ચિંતા કરવાની જરૂર નથી. તમારી ખુશીમાં તકલીફ કોને થશે? સમાજને. તમે જીવનમાં આગળ વધશો, જલન કોને થશે? સમાજને. તમે સારી પ્રગતિ ન કરો એવું ઈચ્છે છે કોણ? સમાજ. સો તમારી આજુબાજુના લોકોની તમારે ચિંતા કરવાની જરૂર નથી. બિંદાસ તમે તમારું વિચારો, તમારા પરિવારનું વિચારો.